હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે આપણે એક ડિહાઇડ્રેટર જોઈશું. તો જો તમે બધા ડ્રાય ફૂડ, જેમ કે તમે પ્રીમિક્સ પૌવાનું બનાવતા હોય, પ્રીમિક્સ તમે ઉપમાનું બનાવતા હોય, સાંભારનું બનાવતા હોય, તો તમને એમાં ડ્રાય ડુંગળી, થોડું લસણ કે પછી મીઠા લીમડાના પાન, લીલા મરચાં અને તમે સૂકવીને મેથી પણ બનાવી શકો. અમુક લોકો ડ્રાય ફ્રૂટ્સ પણ જે હોય આપણે એના સ્લાઇસ કરતા હોય, જેમ કે ઓરેન્જ હોય, એપલ હોય, એના સ્લાઇસ પણ તમે ડ્રાય કરી શકો. એવું આજે આપણે અગારોનું ડિહાઇડ્રેટર યુઝ કરી અને હું તમને આજે મીઠો લીમડો, લીલા મરચાં સાથે ડુંગળી અને લસણ કેવી રીતે ડ્રાય કરવા તો એ પણ બતાવીશ. ફુદીનો અને તમે લીલા ધાણા અને એમાં મેથી પણ ડ્રાય કરી શકો છો. તો ચાલો જોઈએ ડેમો.
રિસન્ટલી મેં અગારોનું ફૂડ ડિહાઇડ્રેટર લીધું છે. તો આ રીતે એમાં ચાર રેક આવશે અને અહીંયા એનું ટાઈમિંગ, ટેમ્પરેચર અને તમારે સ્ટાર્ટ અને સ્ટોપ સાથે અહીંયા હર્બ્સ, વેજીટેબલ, ફ્રૂટ્સ બધાના અલગ અલગ ટેમ્પરેચર આપેલા છે. આ રીતે એના ચાર રેક છે. એમાં આ રીતે એકદમ અંદરથી છે એ સ્ટેનલેસ સ્ટીલના છે અને આ રીતે ચારેય રેક આપણે ખોલી લઈશું. નીચે આ રીતે એનો બોટમ પાર્ટ છે, ત્યાંથી ટેમ્પરેચર કંટ્રોલ થશે. એનો પ્લગ આ રીતે છે, પાછળ બેક સાઈડ આવી છે. અને આનું જે બિલ છે એ તમે ટીવી કે જે રેડિયો ઓન રાખો એટલું જ બિલ આવે, તો આનો બહુ પાવર વોલ્ટેજ હોતો નથી. પહેલાં હું લસણ આ રીતે ગોઠવી દઈશ, સાથે બીજા રેક આપણે રાખીએ એના પર ડુંગળીના સ્લાઇસ મેં કરીને રાખ્યા છે, એ આપણે છૂટા છૂટા આ રીતે ગોઠવી દઈશું. તો લસણ છે એ અહીંયા મેં થોડું ચોપ કરીને મારે એને ગોઠવવાનું હતું, પણ મેં આખું જ રાખ્યું છે, તો થોડો મને વધારે એમાં ટાઈમ લાગ્યો. સાથે આપણે હવે અહીંયા લીલા મરચાં, તો સૂકા મરચાં જે આપણે કોઈ પ્રીમિક્સ બનાવો તો સૂકા મરચાં તમે ઉમેરો તો આ રેડી થઈ જશે. મીઠો લીમડો કે પછી તમે અહીંયા કસૂરી મેથી, ફુદીનાના પાન, ગમે તે હર્બ્સ હોય એ આ રીતે તમે રાખી શકો. હવે આપણે એને કવર કરી દઈશું અને મશીનને ઓન કરી દઈશું. તો ડિહાઇડ્રેટરને મેં ઓન કર્યું. અહીંયા ટાઈમ અને ટેમ્પરેચર, તો તમે આ રીતે પહેલાં ટેમ્પરેચર આપણે ફોર્ટી ટુ ફોર્ટી ફાઇવ. તો પહેલાં આપણે મરચાં અને મીઠો લીમડો ડ્રાય કરવાના છીએ. અહીંયા આવું મેન્યુઅલ યુઝર તમને આપેલું છે, એમાં તમે જો એપલના સ્લાઇસ કરી અને એને ડ્રાય કરવાના હોય કે પછી કોઈ પણ ફ્રૂટ્સ હોય, ગ્રેપ્સ હોય કોઈ પણ, તો એના અલગ અલગ ટેમ્પરેચર આપેલા છે. હર્બ્સનો અહીંયા ટાઈમ છે એ ત્રણ કલાક જેવો છે, તો ત્રણ કલાક અને બીજા લસણ અને ડુંગળીનો છ કલાક જેવો. તો મેં ટોટલ છ કલાક ફોર્ટી ડિગ્રી સેલ્સિયસ પર આ રીતે એને થવા દીધું. મીઠો લીમડો એકદમ પરફેક્ટ એવો રેડી થઈ ગયો. એ જ રીતે લીલા મરચાં પણ રેડી થઈ ગયા. ડુંગળી પણ થોડી બાકી છે. લસણ છે એને વધારે ટાઈમ લાગશે, તો ડુંગળીને હજી અઢી કલાક જેવો જે ટાઈમ બચ્યો છે એ હું પાછો એનો સ્ટાર્ટ કરી દઈશ. મેં અહીંયા લસણની કળીઓ રાખી એટલે મારે બહુ ટાઈમ લાગ્યો, પણ તમે એને ઝીણું ઝીણું ચોપ કરી લેશો તો લસણનો પાવડર પણ બહુ ઇઝીલી એવો રેડી થઈ જશે. તો તમે જો ફ્રૂટ્સ તમે કોઈ દ્રાક્ષને સૂકવવી હોય કે કોઈ ફ્રૂટ સ્લાઇસ તમારા ઘરમાં વધારે જે ડ્રાય ખવાતા હોય તો એ પણ તમે આ ડિહાઇડ્રેટરમાં ડ્રાય કરી શકો. કસૂરી મેથી તો બે ત્રણ કલાકમાં જ રેડી થઈ જશે, એકદમ ગ્રીન કલર. ફુદીનાનો પાવડર પણ એકદમ ગ્રીન રહેશે. આ રીતે ડુંગળી અને લસણ પણ ડ્રાય થઈ ગયા. રેક છે એ તમે હલકા પાણીથી ધોઈ અને એને તમે સાફ કરી શકો. તો જો તમારા કિડ્સ એબ્રોડ રહેતા હોય અને તમારો કંઈ બિઝનેસ હોય તો તમારા માટે આ બહુ યુઝફુલ છે.
તો તમને જો આ Agaro Dehydrator લેવું હોય તો એની લિંક છે એ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો તમે એની પ્રાઇઝ અને તમે એના યુઝ કેવી રીતે છે એ ચેક કરી તમારે જો લેવું હોય તો લઈ શકો છો. તો તમને આ રિવ્યૂ કેવું લાગ્યું મને કમેન્ટમાં જણાવજો. અને હા.